ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે અમાસના દિવસે પીપળાને પાણી રેડતા હોય છે, પા પીપળાની પૂજા કરતા હોય છે, અથવા તો ત્યાં આપણે એક દીવો પ્રગટાવીએ છીએ. એટલે કે ટૂંકમાં આપણે પીપળા સંબંધિત આ અમાસના દિવસે ઉપાયો કરીએ છીએ. તો શું આપને ખબર છે કે શા માટે અમાસના દિવસે પીપળાની પૂજા થાય છે? શા માટે અન્ય દિવસ કરતાં અમાસના દિવસે જ પીપળાની પૂજા કરવાનું કહેવામાં આવ્યું છે? તો જો આપને આના વિશે ખબર ન હોય તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. હું આપને આ પ્રશ્નનો ઉત્તર એકદમ સરળતાથી સરળ ભાષામાં સમજાવીશ કે જેથી કરીને આપને સમજાઈ જશે. તેમજ આ શ્રાવણ મહિનાની જે અમાસ આવે છે તે દિવસે ખાસ કરીને પીપળાના ઉપાય કરવાના હોય છે, તો તે પણ હું આપને આ વિડીયોમાં જણાવીશ. તો વિડીયો પસંદ આવે તો આપના મિત્રો સાથે શેર કરજો, લાઇક કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણા શાસ્ત્રમાં પીપળાના વૃક્ષ વિશે એવું લખ્યું છે કે મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપિણે અગ્રતઃ શિવરૂપાય વૃક્ષરાજાય તે નમઃ. આયુઃ પ્રજાં ધનમ ધાન્યમ સૌભાગ્યમ સર્વસંપદમ દેહિ દેવ મહાવૃક્ષ ત્વામહં શરણં ગત. કે જેનો અર્થ એવો થાય છે કે પીપળાના મૂળ ભાગમાં બ્રહ્મદેવ, મધ્ય ભાગમાં ભગવાન વિષ્ણુ તથા આગળના ભાગમાં ભગવાન શ્રી મહાદેવનો વાસ છે. અને પીપળાને એ વૃક્ષમાં રાજા પણ માનવામાં આવ્યો છે કે જેની પૂજા કરવાથી સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ધનધાન્યની પ્રાપ્તિ થાય છે, તેમજ લાંબા આયુષ્ય પણ મળે છે. તેવા વૃક્ષને આપણે શરણ જવું જોઈએ, તેની પૂજા કરવી જોઈએ. અને માટે જ સાંસારિક જીવન સાથે જોડાયેલી કામના સિદ્ધિ, દુઃખ દરિદ્રતા દૂર કરવા માટે સ્ત્રી હોય કે પુરુષ, બંને માટે પીપળાની પૂજા ખૂબ જ શુભ માનવામાં આવી છે. આટલું જ નહીં, પરંતુ પીપળાની પૂજા ગ્રહ દોષની શાંતિ પણ કરે છે. અને પીપળાના વૃક્ષના મહત્વ માટે એક પૌરાણિક કથા પણ પ્રસિદ્ધ છે કે જે હવે હું તમને કહું છું તે ધ્યાનપૂર્વક સાંભળજો. કે જેમાં લક્ષ્મી અને તેમની બહેન દરિદ્રા એ વિષ્ણુ પાસે ગઈ અને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, અમે ક્યાં રહીએ? તો એના જવાબમાં વિષ્ણુ ભગવાને દરિદ્રા અને લક્ષ્મીને પીપળાના વૃક્ષ પર રહેવાની અનુમતિ આપી અને આ રીતે એ બંને પીપળાના વૃક્ષમાં રહેવા લાગ્યા. અને વિષ્ણુ ભગવાન તરફથી તેમને વરદાન મળ્યું કે જે વ્યક્તિ શનિવારે પીપળાની પૂજા કરશે તેને શનિગ્રહ પ્રભાવથી મુક્તિ મળશે, તેના પર લક્ષ્મીની અપાર કૃપા રહેશે.
શનિના કોપથી જ ઘરમાં ઐશ્વર્ય નષ્ટ થાય છે, પણ શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરનારા પર લક્ષ્મી અને શનિની કૃપા કાયમ બની રહેશે. આ લોક વિશ્વાસના આધારે પર લોકો પીપળાના વૃક્ષને કાપતા આજે પણ ગભરાય છે. પણ એવું કહેવાયું છે કે જો પીપળાના વૃક્ષને કાપવું ખૂબ જરૂરી હોય તો તેને રવિવારે કાપી શકાય છે, અથવા તો અગિયારસ અને અમાસના દિવસ સિવાય કોઈપણ દિવસે આપ તેને કાપી શકો છો. અને આ પીપળાના વૃક્ષમાં ભગવાન સિવાય તમામ દેવતાઓ ડાળીઓ, પાંદડા અને તેમના ફળોમાં, શાકભાજીમાં વાસ કરે છે. એટલે કે સ્વાભાવિક અને આધ્યાત્મિક રીતે પીપળાના વૃક્ષનું ખૂબ જ મહત્ત્વ છે. ભગવાન કૃષ્ણે પણ પોતે ગીતામાં એવું કહ્યું છે કે અશ્વત્થઃ સર્વ વૃક્ષણામ, એટલે કે વૃક્ષોમાં હું પીપળ છું. અને આ સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ જો જોવામાં આવે છે તો પણ પીપળાનું વૃક્ષ એ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. અને આ ઉપરાંત શ્રાવણ મહિનાની જો અમાસ હોય તો તે દિવસે પીપળાના વૃક્ષની ખાસ પૂજા કરવામાં આવે છે, કારણ કે એક તો શ્રાવણ માસ છે એટલે કે ભગવાન શિવનો મહિનો છે અને પીપળામાં ભગવાન શિવનો પણ વાસ છે. આ ઉપરાંત આ પીપળામાં આપણા પિતૃદેવનો પણ વાસ હોય છે. અમાસના દિવસે સાક્ષાત પિતૃદેવ આ પીપળાના વૃક્ષમાં આવીને વસે છે, તેમાં નિવાસ કરે છે અને પોતાના જનો પાસે જળની, પાણીની ઈચ્છા રાખે છે. જો આપણે આ દિવસે તેમને જળ આપીએ છીએ, તેમને પાણી અર્પણ કરીએ છીએ તો તેઓની સંતુષ્ટિ થાય છે અને આપણને તેમના આશીર્વાદ મળે છે. અને જો કદાચ આપણા પિતૃની તૃપ્તિ થતી નથી, પિતૃની ઈચ્છા સંતોષાતી નથી, તો આપણને કોઈપણ કાર્યમાં ક્યારેય સિદ્ધિ મળતી નથી, કાં પછી આપણને ધનની હાનિ થાય છે, આપણા ઘરમાંથી સમૃદ્ધિ વહી જાય છે, સુખ શાંતિ વહી જાય છે, અથવા તો ઘરના કોઈને કોઈ લોકો હંમેશા બીમાર રહે છે કે જે પિતૃદોષના લક્ષણો છે. તો તે લોકોએ આ અમાસના દિવસે ખાસ કરીને પિતૃદોષ નિવારણના ઉપાય કરવા જોઈએ. પિતૃદોષ નિવારવાના બ્રાહ્મણ પાસે વિધિ કરાવવી જોઈએ, કે જેના માટે શ્રાવણ મહિનાની અમાસ એ શ્રેષ્ઠ અમાસ છે. એવું કહેવાય છે કે આ શ્રાવણ મહિનાની અમાસે પીપળાના વૃક્ષની પાંચ અથવા તો નવ વાર કે અગિયાર વાર પ્રદક્ષિણા કરવામાં આવે છે તો શનિ સંબંધિત પરેશાનીઓ દૂર થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત પીપળાને આપ ગંગાજળ પણ અર્પણ કરી શકો છો, કે જેનું પણ આજે વિશેષ મહત્ત્વ છે. અને જ્યારે પીપળાને આપ જળ અર્પણ કરતા હોય ત્યારે ઓમ પિતૃભ્ય નમઃ, ઓમ પિતૃભ્ય નમઃ એ મંત્રનો ખાસ જાપ કરવાનો અને પાણી રેડવાનું. જ્યારે આપ પીપળાની પ્રદક્ષિણા કરતા હોય ત્યારે હાથમાં સૂતરનો દોરો લઈ પીપળાની પ્રદક્ષિણા કરવાની અને પીપળાના વૃક્ષને તે દોરો બાંધતો જવાનો.
અને પ્રદક્ષિણા પૂરી થઈ જાય ત્યાર પછી પીપળાને પ્રણામ કરી આપણા પિતૃઓના આશીર્વાદ લઈ, ભગવાનના આશીર્વાદ લઈને શક્ય હોય તો આજના દિવસે ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ સાંભળવો અથવા તો વાંચવો જોઈએ. અને આ ઉપરાંત પીપળાના પાન એટલા બધા પવિત્ર છે કે જેના આ પાન તોડીને તેને ગંગાજળથી ધોઈ લેવાના, ત્યાર પછી તેના ઉપર ભગવાન શ્રીરામનું નામ લખવાનું અને તેની માળા બનાવીને જો હનુમાનજીને અર્પણ કરવામાં આવે છે તો આપણું કોઈ અટકેલું કામ હોય, અધૂરું કામ હોય તો તે પણ પૂર્ણ થઈ શકે છે. અને મારી આપ સૌ લોકોને એક નમ્ર વિનંતી છે કે જો આપના ઘર પાસે કોઈ મંદિર હોય અને ત્યાં પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં પાણી રેડવા કરતાં અન્ય શહેરમાં આપના ગામમાં કોઈ પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં પાણી રેડવા જજો. કેમ કે મંદિરમાં તો સૌ લોકો પાણી રેડવા આવે છે, સૌ લોકો પીપળાને પાણી અર્પણ કરે છે, પરંતુ જે આપણા ગામમાં, આપણા શહેરમાં કે પછી કોઈ અવાવરું જગ્યાએ જો પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં કોઈ પાણી ચડાવવા જશે નહીં, કોઈ પાણી અર્પણ કરવા જશે નહીં. તો આપ ત્યાં જજો અને તે પીપળાને પાણી અર્પણ કરજો. કે જે મારી આપ સૌ લોકોને એક નમ્ર વિનંતી છે, શક્ય હોય તો તેનું પાલન કરજો. તો આવી રીતે આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રમાં પીપળાનું ખૂબ જ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું. આવી રીતે આપણા ધર્મમાં દરેક વૃક્ષ કરતાં પીપળાનું વધારે મહત્ત્વ છે. અને સાથે સાથે આ પીપળામાં આપણા પિતૃદેવોનો પણ વાસ હોય છે અને તેથી જ આપણે અમાસના દિવસે આ પીપળાની પૂજા કરીએ છીએ, પીપળાની પ્રદક્ષિણા કરીએ છીએ, પીપળાને પાણી અર્પણ કરીએ છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, આપના મિત્રો સાથે શેર કરજો. આપને આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા શીખવા મળ્યું હોય તો આવી જ માહિતી જાણવા શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.